Today we are living in the age of power. પાવરનો જમાનો છે. જે જેટલા પાવરફુલ હશે એની એટલી કિંમત થાય. દરેકને પાવરફુલ થવું છે. કઈ રીતે પાવરફુલ? શર્ટનું બટન ખુલ્લું રાખો. એક બટન, બે બટન ખુલ્લા કરી દો એટલે you become powerful. જ્યાં સુધી તમે હિન્દુઇઝમને નહીં સમજો, ભારતને નહીં સમજો, ત્યાં સુધી તમને અંધશ્રદ્ધા લાગશે. સાયન્સ છે આપણા ત્યાં, આપણા ત્યાં ટેકનોલોજી છે, છતાં પણ આપણે નવસો વર્ષ સુધી મોગલોના ગુલામ રહ્યા અને બસો વર્ષ સુધી અંગ્રેજોના ગુલામ રહ્યા, એટલે આપણી માનસિકતા ગુલામી થઈ ગઈ છે. પણ ઇંગ્લિશ વાળા શ્રેષ્ઠ અને ગુજરાતી વાળા નકામા અને ઠોઠ, એ માનસિકતા કાઢી નાખજો. ભારત જેવો કોઈ દેશ નથી, પણ આપણી માનસિકતા આપણે નથી બદલી શકતા, આપણો એટીટ્યુડ નથી બદલી શકતા. એ બધાની વચ્ચે આજનો દિવસ, જેમ શર્ટનું બટન ફિટ કરવામાં પહેલા બટનમાં ભૂલ કરો ને પછી બાકીના બધા ખોટા જ વખાય. એક બટન બંધ કરવામાં પહેલી ભૂલ થઈને છેલ્લે વધશે જ, કા બટન વધશે કા ગાજ વધશે. આજે તમારો શરૂઆતનો દિવસ છે કોલેજનો. આજે જે ભૂલ કરીને after three years, four years you will feel that. એક છે પોઝિટિવિટી. જેટલી આપણામાં પોઝિટિવિટી હશે ને એટલી આપણી પર્સનાલિટી સારી બનશે. આજે ઠેર ઠેર બધા જ ભેગા થઈને નેગેટિવ વાતો, છાપામાં નેગેટિવ, ચેનલમાં નેગેટિવ, આખા ભારતમાં બધું જ બગડી ગયું, બધા જ ખરાબ થઈ ગયા, કોઈ જ સારો નહીં. મોટે ભાગે બે જણા ભેગા થાય ત્યારે વાતો શું કરે? લગભગ રાજકારણીઓ તો ખરાબ જ હોય. આ સિસ્ટમ, કલેક્ટર, કમિશનર એ લાંચ લેવા લાગ્યા. શિક્ષકો એ ભણાવતા નથી, પગાર લે છે પણ પ્રોફેસરો કરતા નથી. નેતાઓ આવા છે, રાજનેતાઓ આવા છે, શિક્ષણ તંત્ર આવું છે, વકીલો આવા છે, ડોક્ટરો ખોટી પ્રેક્ટિસ કરે છે, સાધુ સંતો તો ખાઈ પીને જલસા કરે છે. લગભગ ભારતમાં એના સિવાય કોઈ સારું ના હોય. હવે એ બધાની વચ્ચે પહેલો સ્વીકાર એ કરજો કે મારે પોઝિટિવ થવું છે. બધું કંઈ બગડી ગયું નથી. સારા ડોક્ટરો છે, સારા એન્જિનિયરો છે, સારા નેતાઓ છે, સારા સાધુ છે, સારા પ્રોફેસરો છે. સારા સામે જુઓ ને, શા માટે ખરાબ સામે જોઈએ છીએ? નેગેટિવ વાતો ન કરો, તમારી એનર્જી રિડ્યુસ થઈ જશે, તાકાત બહાર નહીં આવે. જેટલા નેગેટિવ વાતો કરે છે એની તાકાત ક્યારે જનરેટ થાય જ નહીં. પોઝિટિવ વાતો, જે પોઝિટિવ છે એની વાતો કરીએ.